ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ રાજપુરિયા ગામમાં. હવે આપણે અહીંથી જાન લઈને જવાનું છે. આજે હે હવે ફાઇનલી આપણે જાન લઈને કમાલપુર ગામે જવાનું છે. તો જાન અહીંયા બધા તૈયાર થઈ ગયા છે. પવનભાઈ ફોટોશૂટ કરી રહ્યા છે. થોડીક જ વારમાં આપણે નીકળીશું જાન લઈને કમાલપુર ગામે. ત્યાં આપણે લાગી રહ્યું છે. જાન અહીંયા બધા તૈયાર થઈ ગયા છે. જો, સાફા બાફા લગાવી દીધા. મારે આજે લાલાભાઈએ કીધું કે તમારે સાફો બાંધવો પડશે, તો મેં પણ સાફો બાંધી દીધો છે. જો, તમને બતાવું, બધા તૈયાર થઈ થઈને બેઠા છે. આ વરના ભાઈ બધા, જો જાન અહીંયા બધા તૈયાર થઈ થઈને બેઠા છે ખુરશી ઉપર. ફોટોશૂટ ચાલી રહ્યું છે, તમને બતાવું. જો, પવનભાઈ અમારા ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો, બધા જાનૈયા તૈયાર થઈ ગયા છે. ડીજે તૈયાર છે. ગાડી પણ આવી ગઈ છે. દેખો, તમને ડેકોરેશન બતાવું. ફાઇનલી આવી ગઈ છે ગાડી ઘરની. તો આમાં ભરત ચલો, જાન બીજા જાન હવે નીકળવા નીકળી છે. તૈયાર થઈ ગયા છે અને હવે કમાલપુર ગામે જાન પ્રસ્થાન કરી રહી છે. દેખો, તમને બતાવું, વરરાજા કેટલા સરસ લાગે છે એકદમ. ફાઇનલી એકદમ ટકાટક. ઓકે, ચલો, ઢોલીભાઈ આવી ગયા છે. ઢોલીભાઈ, ચલો જાન પ્રસ્થાન કરીએ. જય માતાજી, જય બાબા. જાન પ્રસ્થાન થઈ ગઈ છે. આપ દેખો, વરઘોડું ચાલુ છે. અમારી સાથે જસપુરિયાના બંકા એવા માનસુખભાઈ પણ છે જાનમાં. તો હા, તો એ પણ જાનમાં આવી રહ્યા છે એમની ગાડી લઈને.
બીજું કોઈ? હા, રેકોર્ડિંગ થાય છે.
હા.
પછી
પછી આપણે જાનમાં જવાનું.
હા, જાનમાં જવાનું.
હા.
વિશાખા.
એમના પણ વિડીયો આવે છે, તો તમે જોતા રહેજો અને ફોલો કરજો, શેર કરજો, લાઈક કરજો. જો તો ડીજેની મોજ નાચી રહ્યા છે જાનૈયાઓ. તૈયાર થઈ ગયા છે લાડી લેવા માટે. કમાલપુર મુકામે જાન જઈ રહી છે. નમસ્કાર મિત્રો, હવે ફાઇનલી જાન કમાલપુર ગામમાં આવી ગઈ છે. તમે જોઈ શકો છો, બધા આઈસર ગાડીમાંથી બધા નીચે ઉતરી રહ્યા છે અને વરઘોડાની તૈયારી કરી રહ્યા છે. વરરાજા બહાર નીકળી ગયા છે અને અમારા પવનભાઈ ફોટોગ્રાફર ફોટો પાડવા માટે તૈયાર થઈ ગયા છે એક્શન મોડમાં. તો થોડીક ક્ષણોમાં આપણે વરઘોડું કરી અને વિવાહના ઘર સુધી પહોંચીશું અને ત્યાં ભાઈને પરણાવીશું. ફેરા બેરા પણ તમને બતાવીશું, ત્યાંનો માહોલ પણ તમને પણ બતાવીશું. માટે અમારા બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે વિવાહના ઘરે આવી ગયા છીએ કિરણભાઈને પરણાવવા માટે. તો કિરણભાઈને પૂંખાવાનું ચાલુ છે. તો કિરણભાઈને તોરણે કર્યા છે હાલમાં. એમની સાસુ એમને પૂંખાવી રહ્યા છે. અમારા કપૂર કાકા, સચિનભાઈ વાતો કરી રહ્યા છે. કમલેશભાઈ પરમાર, કપૂર કાકા, સચિનભાઈ. હવે ચંદુભાઈ આવી ગયા છે. કેમ છો ચંદુભાઈ, મજામાં? જો અમારા જીતુભાઈ, જીતુભાઈ મજામાં? જો લગ્નમાં આવી ગયા છે ચંદુભાઈ અને જીતુભાઈ બંને ભાઈઓ કિરણભાઈના લગ્નમાં મેઠાઈની ખોળમાં. મિત્રો, ફાઇનલી કિરણભાઈને પરણાઈને ઘરે આવી ગયા છીએ. કિરણભાઈને આવી રહ્યા છે. પવનભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે.
કિરણભાઈના પપ્પા બેઠા છે સુખ શાંતિ. આજે બધું ટેન્શન એમને ઓછું થઈ ગયું છે. ફાઇનલી કિરણભાઈના લગ્ન પૂરા થઈ ગયા છે અને કિરણભાઈ ઘરે આવી ગયા છે. જો એમના મમ્મી એમને વધાવી રહ્યા છે. જો મૂકી રહ્યા છે. બંનેની જોડી બહુ સરસ લાગી રહી છે. થોડી રાત થઈ ગઈ છે અને ઠંડી બહુ છે, એટલે અત્યારે જે બાકીની વિધિ છે એ કાલે કરવાની છે. એટલે અમે પણ વહેલા વહેલા સર ઘેર પહોંચી જઈશું અને થોડો આજે આ રાત આરામ કરીશું અને સવારે એમને જે પગે લગાડવાના છે, એમના ફોટા અને વીંટીઓ રમાડવાની છે, એના ફોટા કાલે સવારે 9 વાગે ટાઈમ આપ્યો છે એમને. તો કાલે 9 વાગે અમે ફરીથી તમને મળીશું નવા બ્લોકમાં. અને તમને વીંટી રમાડતા, પગે લગાડતા બતાવીશું, કેમ કે રાત બહુ થઈ ગઈ છે એટલે અને બહુ બધા લોકો થાકી ગયા છે. મિત્રો, અમારા બ્લોગમાં તમે કોમેન્ટ કરવાનું રાખો, જેથી અમને ખ્યાલ આવે કે અમારા બ્લોગ તમને પસંદ છે કે નથી. કેમ કે અમને જે પ્રોત્સાહન તમારાથી મળશે, માટે તમે વધુમાં વધુ કોમેન્ટ કરો. કોમેન્ટમાં કશું ના લખો તો જય માતાજી, જય બાબારી લખો, જેથી કરીને અમને એક પ્રોત્સાહન મળે. તો કોમેન્ટ જરૂર કરજો. આપ સર્વ મિત્રોને ખાસ નમ્ર અપીલ છે કે તમે કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી, જય બાબા.